હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાયની રામ રામ, સીતારામ, જય લીરબાઈમાં. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ને આપણે આજ જઈએ ખેતરમાં ઘૂમરો મારવા કે વરસાદ પછીનું શું પોઝિશન છે એ. જ્યાં આપણે અડદમાં ઘૂમરો મારવા જવાનું હે ને જ્યાં આવડ્યા આવડ્યા તાલા લીલે લીલા પડે ગા પવનના હિસાબે, જ્યાં અહીંથી ભાંગી ગયું એટલે. અને બાકી તો જે એટલું માદણું આપણે આ હારે હારે ને બધું ઢગલો કર્યો. બે દીથિયાને આમાં સાફ સફાઈ કરતી તાર આજ જરા ફરિયામાં જ આવું સફાઈ થઈ. 2-3 દીથિયા નાના વાહે ઉતી, કારણ કે પવનનો ઝાડવાનો ડૂસો ઉતો હતી. બાકી જ્યાં અહીંયા ઉકળામાં નાખ્યું, પેલે દી ઉકળામાં નહોતું અવાતું આ બાજુ, એટલે પાણી ભર્યા હતા તે. બાકીનો એટલો ઢગલો આપણે અહીંયા નાખ્યો ખાડમાં. જ્યાં આ ગેસની કુંડી છે, ગોબર ગેસની, આથી અહીં કુંડી છે ને આ બધું કોઠો છે ને આ છે કુંડો, જે આપણી સાંડોઈએ ને આવે ને પાછું વધારાનું બહાર નીકળે આ ખાડમાં જાય. તો આ કુંડો પણ આપણી પાણીનો ભરાઈ ગયો. આ તો સલોસલ ભરાઈ ગયો તો સલકે ગયો તો અટાણે એટલો અધૂરો થયો. પણ આમાં આપણી ગોબર ગેસ વાપરતા ને ઢોર ને જ રાખ્યા, એટલે પહેલાં આપણે ઢોર હતા તારા વાપરતા. તો આ નકામો છે, કંઈ ઉપયોગમાં નથી, પણ આમાં ધ્યાન રાખવું પડે ટાઈયા કે નાના છોકરા હોય તો બુડે જાય. અટાણે તો પાણી ભર્યું ને પાણી ન હોય ત્યારે એમાં રાબડું હોય સાણનું, એટલે એ ધ્યાન રાખવું પડે. અંદર ઉતરીએ તો પૂરું, પાછા નીકળે ન હગીએ, કારણ કે હેઠતા બધો ગોબર હોય સાણનું, ગોબરમાં બુડે જાય તો પૂરું થઈ જાય. આજે તો આપણે આ પાણી એટલું આમાં ભર્યું. બાકી તો જ્યાં આપણે આ લાઈન પણ પવનના ઈશ્વરા લાગે લાગે ને ઓલું હેઠ લાકડું મૂક્યું હતું ને એ ભાંગે પડ્યું, એટલે જ્યાં હેઠી પડાઈ ગયું બધું. એવું તો આ એકથી તો થાય નહીં એટલી લઈને વધારે ને પાછું બીજું લાકડું મૂકીએ, જણ હોય બે ત્રણ તો થાય. તો અધર ઉપાડે તો પાછું દંગડા ઉપર આપણે લાકડું મૂકીએ તો અધર રહીએ, નકર તો જાય. એ ઓલી સાઈડને તો બધું હેઠિયું પડાઈ ગયું. નાકોર બેક છે આ પાણા ઉપર, દંગડા ઉપર.
ને જ્યાં સિકુડીમાં મધ ઉતા બિસારા, એ પણ પવનના બધા ખરીને પડે ગયા હેઠા. અટાણે જ્યાં અમે એકય મધ ને તો ઓલે વખતે પણ મોટું બધું મધ પવનનું પડે ગયું હતું ને આજુ વખતે પણ બે ઉતાથી બે બે પડે ગયા બિચારા. એને આયુષ થઈ ગયો એટલે એ બધું પડે ને પાણીમાં તણાઈ ગયું. મેં બહુ વરસતો હતો એટલે આ પાણી ભર્યું હતું એટલે આપણાથી એને બસાવે ન થઈ ગયા બિચારી માખીઓને. માખીઓને બસાવે ન થઈ ગયા, નકર તો આપણે અડધર કાંક મૂકી દઈએ ને તો એની જીવ બસે જાય. પણ મેં એટલે વરસતો હતો ને કે ન પૂછો વાત ને પાણી ભર્યું હતું એટલે આપણાથી નીકળાણું નહીં. તો જો અમે એક કઈ મધ નીકળી ગયું, એવું બધાય મધનું બિચારાને રામ બોલો ભાઈ રામ થઈ ગયું. ને એ આપણે જાઉં કીપા ઓલા અડદમાં ઘૂમરો મારવા, નિરીક્ષણ કરવા કે અડદમાં શું પોઝિશન હે એ. તો જ્યાં છે આપણા અડદ, અડદમાં છોડવા તો ઘણા ઠાવકા. આજે તડકા પડીએ ને તો અઠવાડિયે ખબર પડીએ રીએ કે વયા જાય અડદ આપણા. અટાણે તો જે લીલું હે એટલી કંઈ ખબર ન પડે, પણ છોડવા તો ઠાવકા ઘણા. આ છે આપણા અડદ. જઈએ અહીંયા આ બાજુ આગળ તો ખબર પડે. જો વા સુકાઈ ગયા, ના જવાય ને તો અટાણે આપણાથી. લીલું હે એટલે ખૂતે જઈએ. હા, એ તો પૂરું થઈ જાય મને લાગે કે અડદ તરી છે નહીં. જઈ હરિંગ લઈને સુકાઈ ગયું. હુકાણાના 15 15 10 10 15 15 છોડવા સુકાઈ ગયા એટલે ખાલા પડી જાય છે. એ બધા દેવ થઈ ગયા. પવનના ઝાપટું લાગે લાગે ને મૂરિયા હે એ ઉપાડી લીધા એટલે એ હુકારો આવે ગયો. જ્યાં આવા થઈ ગયા, સુકાઈ ગયા, એવા ન થાય પાછો. તો જ્યાં આપણું અડદનું તો પોઝિશન આવું હે. જ્યાં અડધા રીહે ને અડધા બરે જાય એવું લાગે. જો હરિંગ એમ જ છે બધી યારીમાં. કાંક કાંક છોડવો સુકાય ને તો ન વાંધો આવે, પણ આ જ્યાં જાય છોડવાની લાગટ જાય. ઓલી વાયરી હાથ લાગટ લઈ લીધી હરિંગ કરકે કરકે.
અને એ ઓલી બાજુ તો આપણાથી નહીં જવાય, કારણ કે પાણી હે. પાણી તને જ પણ ખૂતાઈ જાય. લીલું હે એટલે બહુ લીલું હે, ત્યાં નહીં નીકળાય આપણાથી. તો એટલામાં ઘૂમરો મારી અને જોયો લીધું હવે આપણે અડદ આપણા. ઓલી ખોરા વરાપી હવે નીકળ્યા હે તાર જઈ. આ વરસાદ હે ને એવો ઝેરી હતો, એટલે જ આ બધા જા કપાહુમાં છોડવા ઘણખર કપાહના છોડવા બરેગા, સુકાઈ ગયા ને ઊભે ઊભા સુકાઈ ગયા. બાકી માંડવીમાં જ નથી વાંધો, માંડવી તો સારી છે આપણે, હજુ તો કંઈ માંડવીમાં વાંધો નથી આવ્યો. ને જા ગવારના છોડવા સુકાઈ ગયા આફડા આફડા. વરસાદ એવો ઝેરી હતો ને તે પાણી લાગ્યું તે બધાય સુકાઈ ગયા. આ ગવારનો છોડવો જે સુકાણો ને એ જ રીતના કપાસ સુકાણા, લીલે લીલા લીલે લીલા સુકાઈ ગયા ખાઈ. જે આ ગવારનું પોઝિશન છે ને એ જ રીતના કપાસનું પણ હે. અવડા અવડા મોટા મોટા બિચારા કરે ને બિચારાને મહેનત કરે ને દેવ થેગા છોડવા. બધાય ન જાય તો વાંધો નહીં આવે બિચારાને, ખેડૂ નહીં રાંધેના દાચે એટલે કોકતા જાય તો હાલે. બાકી આપણે તો ગવારનું બધું પૂરું થઈ ગયું, અડદને શું થાય કંઈ નક્કી નથી. આમાં સીપડા આવે પણ સીપડા ખીલખોડા ખાઈ જાય, એક સીપડું રહેતું અંદર. એક જા મોટું બધું થઈ ગયું, પણ આ પણ જો ખાઈ ગયા લાગે કે પાકે ગયું હોય, જોઈએ તો ખબર પડે. બગડે ગયું. જેવડું મોટું બધું છે સીપડું, જોઈ શકો છો આપ. સીપડું તોડીએ તો ખ્યાલ આવે. તો મજાના આપણી છે ને સીપડું પાકી ગયું હે. એ લેવા દો, આમાંથી મરો તી એક એને નદાઈ રદાઈ.
ભગવાનને બેહેડા ન્યા.
હા, બધાય ન બગાડે હે, હારું છે, હારું હે. જો મેં એમાંથી મોર્યું. જો મસ્ત મજાનું સીપડું પાક્યું, પણ આની કડાતા જેવો છે તે
પાડોશીને ખબર એવું તો ખરી હોય.
જાડું એક જ છે. આ બગડે જાતું બગડે જાતું પાક્યું, અડધું બગડે ગયું ને અડધું પાક્યું, પણ અસલ હે.
પાડોશીને ખબર એવું તો સારું તો નહીં હોય ને ઉપાડ નાખે પેલો હોય.
ખીલખોડા નેત રેવા દેતા ને, નકર તો ઢગલો થાય, ઉંદીડા ને ખીલખોડા ને કાપાઈ જાય.
એ જ વાંધો છે, અમારે બધા મલા થઈ ગયા.
જોઈ લ્યો અમાર પાડોશીને ત્રાસી કે ખવડાવો ન તો ઉપાડે નાખીએ કે વેલા વેલો તો એક જ છે.
હવે ધોકા લેવાની જરૂર હે.
તો કઈ અમને નહીં લેતા આવડે.
અરે રામીભાઈ કામ કે એ કે હમણાં કે સીપડું ન ખવડાવે તમે વહેલા ઉપાડ નાખા કે તો એ ધોકા લેવા જોઈએ તો અમે ધોકા લઈ હું.
વેલા બધા ફેલ હતા કાલે, નકર આજ દેખી ગયો હોત ને હિબળું ખાધેલું હોત તો કાલે કે વેલો રહેત નહીં.
હું બધા તમારા ઉપાડે હતો.
મારે તો અમે શું કઈ ગયા અહીંયા ક્યાં છે?
ના, બધું લીંબુડી ને બીંબુડી બધું ઉપાડે હતો. તમે લીંબુડી ઉપાડે હતો. એ મરચી છે કઈ છે? ઓલો મરચી લાગે ને, એ એક નેરી ઓર નહીં રહ્યો.
હમ. એટલે મારા ગૌતમ પાછો જીવતો થયો. રજા આવું હે કામકાજ.
મરચી દઈ રહી ભાઈ મલા.
પણ અમારે મેં અમારે ગમે એ નવીન ચીજ ખેતરમાં હોય કે ગામમાં હોય કે બહાર હોય, એ હાજર હોય એટલે દેખીએ એટલે એકલા ન ખાઈએ, બધા ભાગ પાડીને ખાય. તારતા કહે કે ન ખબર એમ તો વહેલા ઉપાડ નાખે.
આને ઠેકાણું ફેરવી નાખ્યું.